વાત જ ન કરતા. શંકાની વાત જ ન કરતા.
કોઈને પૂછવું હોય તો આવી
શંકાની વાત જ ન કરતા. અમે એના કર્યા જ છીએ, અમે એના નિવેદ ધરવી છીએ, અમારી દેવ છે, અમારે પૂછવું છે કરિયાતના.
પૂછવો એમ.
બધા વશમાં આવી જવાનો રો ભાઈ, પૂછો.
હા, તમે એવી વાત હું કામ કરો છો કે શંકા છે? શંકાની વાત જ ન કરતા.
ભાઈ હું બાજી હો ભાઈ, આગળ જાઓ ભાઈ. હું બાજી હો ભાઈ.
તો બોલાવ્યો તો શંકા હોય તો જ બોલાવ્યો ને.
કહી દેજો.
નકર આવડો છોકરાનું કામ હજી ઉકલ્યું નથી બરોબર.
બર બલ્યા ના હાલા બલ્યા.
અને વડીલો છે, પૂછશે.
તમે જેના લાવ્યા ઈ પૂછે.
હા, એ પૂછશે પણ.
અમારે શંકા નહીં, તમારે શંકા છે.
હા, ભાઈ છે, તમે દાદા છો, તમે પૂછજો.
એક મિનિટ.
મારી વાત સાંભળો. મારી વાત તમને કરું, સાંભળી લો.
વાળાભાઈ, સાંભળો બધા.
કે ભાઈ
એક કાંઈ કીધું, વાળાભાઈ, આજ એક કાંઈ દેવાનું દુનિયા અમારે આની પહેલા જે ધૂણતા હતા, ઈ જ છે, એમાં કાંઈ ફાર ફેર નથી.
નહીં, એ બધું-
હવે તમને ફાર ફેર લાગતો હોય તો પૂછો તમે.
મારે મારે એક જ પ્રશ્ન પૂછવાનો છે કે ભાઈ તારા કાકાની કઈ જરૂર છે, તારા પડિયાર જો હે, એ મારે પૂછવું છે.
તમે આવ્યા છો તો શંકાનું સમાધાન હા, એવું હા, પૂછી લ્યો.
હા, પૂછો બે વાર. એક વાર.
પાંચ વખત તમે તારા પૂછો.
મારે એમ કહું કે ભાઈ તારા પડિયારની જરૂર છે,
બે વાર.
હા, પડિયાર ગોતી લે તો તારા આમાં ગમે
તારે કાકાની કઈ જરૂર છે, તારા સાસરે ઉતરવું પડશે એ જરૂર છે, એ પ્રશ્ન આપણે પૂછી લઈએ. બાકી વસ્તુ 100%.
અરે હોળે હોળ છે. એમાં એક એટલી
ધરમ હોળ હોળ છે. તો આપણે એ બાળા રાજા છે, પણ દેવ બાળા રાજા નથી, બરોબર?
એમાં બીજું કાંઈ આવ્યું નહીં.
અત્યારે આટલા ત્રણ આ ભાઈ ભવા ક્યાં કેટલો સમય થયો?
હવે ભાઈ, એ તો વરસ દોઢ વરસ થયું.
મોટો ભવો હોય ને તો એને નવ ડેરા યાદ ન રહે. તમને ચોખ્ખું કહી દઉં, મોટો ભવો થયો હોય ને, મોટો ભવો તો એને નવ ડેરા યાદ ન રહે.
હા હા
કયો આની પછી ડેરું આવે, કયો આની પછી ડેરું આવે. તો આ બાળા રાજા છે, દોઢ વર્ષ થયું ભલા માણા, તો એની પાસે દેવ છે ને સાચે છે, બાકી યાદ નથી ને ત્યાં આ બધાના પેટમાં દુખે.
હવે તમે તમારી રીતે જે પૂછપરછ કરવો એ કરો સાહેબ.
બાકી દેવ છે સત્ય છે.
એમાં ત્યાં ભાઈઓને જેને પૂછવું હોય એ પૂછી શકે.
બરોબર, પછી પાછા નો લાવતા કોઈ.
ધોણા છે એમ.
હા એમ.
આ તમને હોય એવું કહું.
કઈ વારંવાર ભેગું નહીં.
અમારે કુળના દેવી કોણ?
તમારા કુળના દેવી તો સાઉન્ડ છે.
હા, બીજું મોમાય કેમ નહીં?
મેન. મોમાઈ આવી.
હવે આ ભલે વાત સાંભળો દાદા, જો મારી વાત ખોટી ન પડે. કુળ પેલા કુળના દેવી ધૂણે ને ભાઈ, તમે તો આ
આગેવાન હોય ને એ ધૂણે.
નહીં, તમને મને
કુળના દેવી નો ધૂણે, આગેવાન હોય ધૂણે. કુળના દેવીની ક્યાં?
ભાઈ.
મારે.
મારી
એ મોટભાઈ,
ખબર ન હોય ને અડધું છે.
ભલે તમે મને ખબર નથી, આ હું પૂછું છું. હા, એમ.
આગેવાન જેને રાખ્યા હોય એ ધૂણે.
શંકા શંકા
આધાર નથી દીધો કોઈ વસ્તુ અવળા ડેરા હાલે. વાતો હું કોને કરે?
હા, બસ એમ. એટલે મારે હા, બસ. હા, ઈ વાત છે આપણે, બીજું કાંઈ વાત નથી, પૂછવું જ જોઈએ ને એમ.
એ હમણાં
જો હું તમને શું કહું,
ધૂણતા જાય, તમ તાર પૂછતા જાઓ તમે.
એના ડેરા ચેક કરવા માટે પછી વસ્તુ આપણે ભગવાને સીધા દેવી પડે કે ભાઈ આની પછી આ વસ્તુ આવી જોઈએ, આની પછી આ વસ્તુ આવી જોઈએ, એ પણ ભવાને ડેરા ચેક કરવાના હોય. બાકી એના ડેરા તમે નવે નવા પાડી દઈ. પછી એને રેગ્યુલેટર તમે ભવો કરી દે એને. હા હા.
એટલે આ
તમે સાંભળવાનું કોઈ દેતા નથી.
પણ ઈ હમણાં આવશે ને તાર પૂછી લે. તે પેલા વાત આપણે ન કરો.
મામા એના ભાઈ આજે બધા નવે નવે ડેરા હું ધૂણાવે છે. તમે શાંતિ રાખો તો મને તો
હા, ઘર ચાલુ થવા દો, બધું થાય.
જે વસ્તુ હોય છે એના દાણા આવે છે, નહીં આવે એને નહીં આવે.
એ આ ભાઈ તો ભૂખ કાઢી નાખો, માવો ખાઈ ખાઈ. એ નતું ચાલુ કરી ભાઈ. એટલે મારે ઊંઘ ખાતી.